જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે વધેલી રોટલીનો આપણે નવો નાસ્તો બનાવીશું. મારે પાંચ રોટલી છે, તમે જોઈ શકો છો. આ રોટલી વઘારીને આપણે મસ્ત બનાવશું. આ રોટલીનો નાસ્તો સવારે આપણે બાળકોને, મોટાને બધાને મજા આવે છે, એવો સ્વાદિષ્ટ બને છે. હવે આ રોટલીને આપણે પેલા નાના નાના એક બાઉલમાં ટુકડા કરી લેશું. આ રીતના આપણે બે ભાગ કરીને આ રીતના નાના નાના ટુકડા કરી લેશું. આ આપણા બાળકોને લંચ બોક્સમાં પણ ભરી શકો છો, એટલો મસ્ત બને છે. આ વઘારેલી રોટલી નાના મોટાને બધાને ભાવે છે, એકદમ મસ્ત બને છે. આ રીતના આપણે બધી રોટલીના નાના નાના ટુકડા કરી લેશું. આપણે રોટલીનો મસ્ત ભૂકો તૈયાર થઈ ગયો છે. આ રીતના આપણે કરવાનો છે, નાના નાના એકદમ સાવ નાના નાના ટુકડા કરવાના છે. હવે આ રોટલીમાં આપણે બધા મસાલા મિક્સ કરી દેશું. એક ચમચી આપણે હળદર પાવડર, એક ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ચાટ મસાલો અને બે ચમચી આપણે દળેલી ખાંડ નાખીશું. આ દળેલી ખાંડથી એકદમ મસ્ત સ્વાદ આવે છે. હવે આ બધું આપણે પહેલા હાથ વડે મિક્સ કરી લેશું. આ રીતના એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતના આપણે બધો મસાલો મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે વઘાર કરીશું. આપણે એક બાઉલ મૂકી દીધું ચૂલા ઉપર, તેમાં આપણે બે પાવરા તેલ નાખીશું. તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. ગેસ ચાલુ કરી દેશું. એક ચમચી આપણે વઘારમાં રાઈ નાખીશું. એક ચમચી રાઈ, એક ચમચી જીરું ને બે ચમચી તલ, સફેદ તલ, પાંચ સાત લીમડાના મીઠા લીમડાના પાન, અડધી ચમચી હિંગ. આપણે ઉડે નહીં એટલા માટે થોડી વાર ઢાંકી દેશું. ત્યારબાદ આપણે મરચું નાખીશું. આ બે બધું પહેલાં મિક્સ કરી દેશું. ત્યારબાદ આપણે સુધારેલી નાની નાની ડુંગળી નાખી દઈશું. પેલા એકદમ સાતળવા દેશું, એકદમ મસ્ત. આપણે થોડું એવું નિમક નાખશું, ડુંગળી નાખી છે એટલા માટે. બાકી મસાલો તો આપણે મિક્સ કરી દીધો છે. આપણે ડુંગળી મસ્ત સતળાઈ જાય ત્યારબાદ આપણે બટકા નાખવાના છે. બ્રાઉન કલરની ડુંગળી થવા માંડી છે. હવે આપણે આ બટકા નાખી દઈશું. આપણે મસાલાવાળા કર્યા છે એ બધું આ રીતના મિક્સ કરી દઈશું. અને આપણે ક્રિસ્પી થવા દેવાના છે. ક્રિસ્પી થશે તો ખાવાની પણ મજા આવશે. હવે ગેસની થોડી ફ્લેમ ધીમી કરીને આપણે બે ત્રણ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું એટલે એકદમ મસ્ત ક્રિસ્પી થઈ જશે. આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ જોઈશું. એકદમ મસ્ત આપણા બટકા તૈયાર થઈ ગયા છે, વઘારેલી રોટલી. હવે તેમાં આપણે ધાણા ભાજી ઉપરથી સ્પ્રિંકલ કરી દેશું. એકદમ મસાલાવાળી રોટલી, વઘારેલી રોટલી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને નીચે ઉતારી લેશું અને સર્વ કરીશું. હવે આપણે એક પ્લેટમાં સર્વ કટ કરવા માટે કાઢી લેશું. એકદમ મસ્ત આ ફ્લેવરફુલ આપણા વઘારેલી રોટલી બને છે. તમને અમારી રેસીપી કેવી લાગી તો તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.